આજ હું તને એક સવાલ પૂછીશ અને જો તે એ સવાલનો સાચો જવાબ આપી દીધો તો આ પાંચસો રૂપિયાની નોટ તારી.
હે, આ પાંચસો રૂપિયા નોટ મારી? આ તો પૂછો પૂછો ના.
હા, એક રહોડાની અંદર બે માણસ, એકનું નામ ખબર છે, એકનું નામ નથી ખબર, બરાબર?
હમ.
એમાંથી ખબર છે જે છે ને એ દૂધ લેવા બહાર ગયું, તો રહોડામાં કોણ બચ્યું?
નહીં ખબર.
હા, સામાન્ય વસ્તુ તને નહીં ખબર પડી?
ખબર હે.
શું ખબર હે? તો સાચો જવાબ આલ ને.
નહીં ખબર.
અલી પણ ખબર હોય તો કે.
નહીં ખબર એમ જ કહું.
તો આ પાંચસો રૂપિયા નોટ નહીં લેવી તારે?
અલ્લા, મને ખબર હે.
શું ખબર હે? એ તો દૂધ લેવા ગયો.
રાખો ને, તમારી જોડે ખબર જ નહીં પડતી. કહું ખબર હે, ખબર હે કહું.
શું ખબર નહીં પડતી? હું કહું કે ખબર હે દૂધ લેવા ગયો, તો તું કે ખબર હે નહીં, ખબર ને ખબર હે ને. હાલ સામાન્ય વસ્તુ કે.
હું એમ જ કહું કે ખબર હે.
શું ખબર હે? એ તો દૂધ લેવા ગયો.
રાખો ને તમારી જોડે નોટમાં નહીં લેવી. નકરા આવ નવું કરો, ચેવા ચેવા સવાલ ગોતી લાવો. મને ખબર હે તમારે મને પાંચસો રૂપિયા ના આપવા પડે ને એટલે આવું આવું બધું ગોતી લાવો તમે.
અલી પણ તો આપવા માટે મેં સવાલ પૂછ્યો.
શું પૂછે સવાલ? આવો ના આવો સવાલ પૂછો તમે, એ મને હેરાન કરે એવો.
કાયમ તું હેરાન કરે કેવું થાય ખબર પડે ને હવે.
તે એટલે તમે આવું કર્યું મને.
હા તો તને નહીં નહીં કે હેડ.
એક તો મને નોટે ના આપી ને ઉપરથી કેવી હેરાન કરી.